બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મીડિયા કર્મીઓની અવગણનાનો ક્યારે આવશે અંત? ભાજપ કોંગ્રેસ વચ્ચે સરકાર અને પ્રજાના સેતુબંધ તરીકે અરીસાનું દર્પણ એટલે મીડિયા, તેનું પણ છડાચોક થઈ રહ્યું છે અપમાન, તેનું ક્યારે થશે ભાન? બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું નબળું અને નખરોળ રાજકારણીઓના હિસાબે છેલ્લા કેટલાય સમયથી તાલુકાનો વિકાસ એરણે ચડી રહ્યો છે, કારણ કે કાંકરેજ તાલુકો બનાસકાંઠાનો હોવા છતાં પાટણ લોકસભામાં અને વિધાનસભામાં બનાસકાંઠા જિલ્લામાં એટલે કેટલાય સમયથી લંકાની લાડી અને ઘોઘાનો વર જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. જો કે કાંકરેજ મીડિયાને ગમે તે પક્ષની મિટિંગ હોય તો પણ જાણ કરવામાં આવતી નથી. જો કે મીડિયાને સરકાર પગાર તો આપતી નથી. મીડિયા કર્મીઓ પોતાની રોજીરોટી માટે ફિલ્ડમાં જતા હોય છે અને સોશિયલ મીડિયામાં ફરતા સમાચાર જોઈ ફોન દ્વારા મિટિંગ બાબતે પૂછપરછ કરે તો સામે અમો તમને આમંત્રણ આપવાનું ભૂલી ગયા છીએ તેવી ભાષાઓ વાપરી આવકારે છે. ખરેખર શરમજનક કહેવાય. વાત કરવામાં આવે તો 2020ની વિધાનસભાની ચૂંટણીમાં કાંકરેજના ધારાસભ્યના ફાર્મ હાઉસ ઉપર મીડિયાને આમંત્રણ આપી બેસવા માટેની સગવડ ના હોવાથી કાંકરેજ મીડિયાના મિત્રો સભા છોડી ગયા હતા. છતાં આજે બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલ લોકસભા 2024ની ચૂંટણીમાં બનાસની બેન ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભામાં ચૂંટાયા હોય અને તેમનું સન્માન હોય અને કાંકરેજ મીડિયાને આમંત્રિત ના કરવા પાછળ કારણ શું? કારણ કે કાંકરેજ તાલુકામાં મીડિયા હજુ આગેવાનોની ઇજ્જત કરે છે. જો કે તાલુકાની પ્રજા વિશ્વાસુ છે અને મીડિયા સાચો અરીસો દર્પણ તૈયાર કરશે તો કેટલાય રાજકારણીઓને રેલા આવશે એ હવે સમય જ બતાવશે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
આપ સૌ અહીં પધાર્યા છો એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સવિશેષ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા સામેથી ફોન આવ્યો કે ધારાસભ્ય કંઈ પ્રોગ્રામ છે? મેં તો હવે ભાઈ સાહેબ તમે ભૂલી ગયા કહેવાનું, પણ આવજો પરા, અમારાથી બનશે એટલું તમારું.